ગુજરાત દુર્ઘટનાઓનું રાજ્ય બનતું જાય છે અને સરકારને સામાન્ય લોકોની પડી નથી. આવી ફરિયાદ સુપ્રીમ કોર્ટમાં થઈ છે. બનાસકાંઠાના ડીસા નજીક ફટાકડાની ફેક્ટરીમાં આગ લાગે છે અને બાવીસ ગરીબ મજૂરો માર્યા જાય છે. સરકાર તેમને ચાર લાખ રૂપિયા આપી પોતાની જવાબદારી પૂરી થઈ હોય તેવું માની રહી હતી, પણ હવે આ મધ્યપ્રદેશના મજૂરો જેમણે પોતાના સ્વજનો ગુમાવ્યા છે તે પહોંચ્યા છે સુપ્રીમ કોર્ટ અને તેમણે કહ્યું છે કે આ અંગેની એક નવી તપાસ આપો અને આ તપાસ ગુજરાત બહારની પોલીસને આપો, કારણ કે અમને ગુજરાતની પોલીસ ઉપર ભરોસો નથી કે તે પોતાના માણસો સામે કાર્યવાહી કરશે.
વૈષ્ણવજન તો તેને કહીએ જે પીડ પરાઈ જાનાને રે.
નમસ્કાર, Navajivan Newsમાં તમારું સ્વાગત છે અને હું છું તમારો prashant dayal. આપણે ત્યાં ઘટનાઓ પછી ઘટનાઓ ઘટે છે, પણ આપણે ઘટનાઓમાંથી શીખતા નથી અને લાગે છે કે આ સરકાર બહેરી, બોબડી, લૂલી, લંગડી થઈ ગઈ છે અને તેનામાં હવે હૃદય જ રહ્યું નથી. મોરબી કાંડ થાય છે જેમાં દોઢસો લોકો માર્યા જાય છે, પછી હરણીકાંડ થાય છે, હરણીકાંડ પછી ટીઆરપી કાંડ થાય છે અને છેલ્લે બનાસકાંઠામાં ગેરકાયદેસર ચાલતી ફટાકડાની ફેક્ટરીમાં રોટલો રળવા આવેલા મધ્યપ્રદેશના બાવીસ મજૂરોના મોત થાય છે અને સરકાર ચાર લાખ રૂપિયા આપી પોતાની જવાબદારી પૂરી થઈ છે એમ કપડાં ખંખેરી નાખે છે. લાગે છે આ બેશરમીની હદ હતી, પણ અહીંયા સરકારને પૂછનારું કોઈ નથી, એટલે સરકારને એવું લાગે છે કે જ્યારે હવે આ પ્રજાએ અમને એકસો છપ્પન આપી દીધા છે તો કોણ પૂછશે, પણ હવે પૂછનારું કોઈક છે. મધ્યપ્રદેશના મજૂરો જેમણે પોતાના સ્વજન ગુજરાતના ફટાકડા કાંડમાં ગુમાવ્યા તે પહોંચ્યા છે સુપ્રીમ કોર્ટ. અમારી જાણકારી એવી કહે છે કે ગુજરાતના જાણીતા વકીલ ઉત્કર્ષ દવે દ્વારા તેઓ સુપ્રીમ કોર્ટ પહોંચ્યા છે અને તેમણે એક પછી એક ઘટનાઓ સુપ્રીમ કોર્ટ સામે મૂકીને કહ્યું છે કે ગુજરાત એ દુર્ઘટનાનું રાજ્ય બનતું જાય છે અને સરકારને અહીંયા માણસની કોઈ કિંમત નથી. માણસની કિંમત નથી એટલે સરકારની બેદરકારી છે અને સરકારની બેદરકારીને કારણે આ બાવીસ લોકો મૃત્યુ પામ્યા છે. તેમને પ્રત્યેકને બે કરોડ રૂપિયાનું વળતર આપો અને જેઓ ઈજાગ્રસ્ત છે તેમને પચાસ લાખ રૂપિયાનું વળતર આપો. આવો આવી માગણી સુપ્રીમ કોર્ટ સામે થઈ છે.
સુપ્રીમ કોર્ટ સામે થયેલી પિટિશનમાં એવું પણ કહેવામાં આવ્યું છે કે દરેક વખતે કોઈને કોઈ દુર્ઘટના પાછળ સરકારી અમલદારો, સ્થાનિક તંત્ર જવાબદાર હોય છે, પણ આખા મામલામાં સ્થાનિક અધિકારીઓને સરકાર સાક્ષી બનાવે છે. ખરેખર તો તેઓ આરોપી બનવા જોઈતા હતા, પણ સરકાર પોતાના અધિકારીઓને બચાવે છે. ટીઆરપી કાંડ પછી ગુજરાત હાઈકોર્ટે ગુજરાતના તમામ ચીફ ફાયર ઓફિસરોને બોલાવીને ઠપકો આપીને કહ્યું હતું કે એક એવી વ્યવસ્થા ઊભી કરો કે હવે આ પ્રકારનો કાંડ ન થાય. છતાં ડીસાની અંદર ફટાકડા કાંડ થાય છે. પિટિશનમાં એવું કહેવામાં આવ્યું કે આખી ઘટનાને માટે સ્થાનિક પોલીસ સહિત કલેક્ટરની જવાબદારી છે, પણ કોઈ સામે પગલાં લેવામાં આવતા નથી. બધા પોતું મારવાનું કામ કરે છે. એટલે જ પિટિશનમાં એવી માગણી થઈ કે આ મામલાની તપાસ ગુજરાત બહારની પોલીસને સોંપો તો જ શક્ય છે કે ગુજરાતના જે અધિકારીઓ આખી ઘટના માટે જવાબદાર છે તેમને આરોપી બનાવવામાં આવે. હવે મામલો પહોંચ્યો છે સુપ્રીમ કોર્ટ. જોઈએ સુપ્રીમ કોર્ટ આ દિશામાં કયો આદેશ કે કયો નિર્દેશ આપે છે. પણ સરકાર દરેક વખતે દાવો કરે છે કે અમે ચમરબંધીને છોડીશું નહીં, પણ હવે સમજાયું છે કે સરકાર કોઈ ચમરબંધીને પકડતી જ નથી. આ દાવાઓ વચ્ચે ગુજરાતનો ગરીબ માણસ મરવા માટે જન્મ્યો હોય એવું લાગી રહ્યું છે. તો આ પ્રકારની સ્ટોરી જોવા માટે Navajivan News જોતા રહો, લાઈક કરો, શેર કરો. પણ એક ફરિયાદ છે કે તમે સ્ટોરી જુઓ છો, બેલ આઇકોન દબાવતા નથી, તો વિનંતી બેલ આઇકોન દબાવી દો. અત્યારે મને અને મારા સાથી તૌફિક ઘાંચીને રજા આપો. આવું છું એક નવા વિષય સાથે. નમસ્કાર.
વૈષ્ણવજન તો તેને કહીએ જે પીડ પરાઈ જાનાને રે.